નમસ્તે દર્શક મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂત લગતી ઉપયોગી માહિતી ને લઈ ફરી એકવાર નવા વિડીયો મિત્રો નું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલ સ્વાગત છે આજના મુખ્ય સમાચારો જોઈએ તો આજથી બદલાયેલા નવા નિયમો એકત્રીસ તારીખ પહેલા છ કામ કરી લો ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબા મહિલા દર મહિને એક હજાર રૂપિયા તમામ સમાચાર વિગતવાર જણાવો તે પહેલા અમારી ચેનલ ને અને સબસ્ક્રાઈબ કરી દેજો આજના પ્રથમ સમાચાર જોઈએ તો આજથી બદલાયેલા નવા નિયમો માર્ચ મહિનામાં તેર દિવસ સુધી શેર બજાર બંધ બંધ રહેશે રહેશે જ્યારે દિવસ સુધી બેંકો માર્ચ મહિનામાં આજથી સોશિયલ મીડિયામાં ખોટા અફવા રૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા આજથી ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે ત્યારબાદ ના સમાચાર જોઈએ તો

ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ એકત્રીસમી માર્ચ સમાચાર તો પહેલા મોદી સરકાર મહેરબા સરકારે ચૂંટણીમાં પડેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી એક હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે પેલી એપ્રિલ થી ત્રીસમી સપ્ટેમ્બર સુધી રહેશે ત્યારબાદના સમાચાર જોઈએ તો મહિલાને દર મહિને એક હજાર રૂપિયા અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે રૂપિયા એક હજાર દિલ્હી સરકારનું દસમું બજેટ રજૂ કરતી વખતે નાણાં મંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલા ને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે આપ સરકારે આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે આતિશીએ કહ્યું કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂરા કરી શકશે ત્યારબાદ ના સમાચાર જોઈએ તો રાજકોટમાં દસ હજાર નું મીટર મફતમાં રાજકોટમાં લગાવાયા સ્માર્ટ વીજ મીટર

ત્યારબાદના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય માર્ગો પરના હાલ ના હયાતના પુનઃ બાંધકામ ના નવનિર્માણ માટે અનુમતિ આપી છે તદનુસાર જરૂરિયાત મુજબ નવા પાઇપ નાળા નવા પોઝવે બોક્સ કલવર્ટ સ્લેબ બ્રેઇન પોઝવે બદલે બારમાસી રસ્તા બનાવવા માટે માઇનોર એન્ડ મેજર બ્રિજ વગેરે કામો હાથ ધરવામાં આવશે એટલું જ નહીં તેમણે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના રસ્તાઓ પરના નદી નાળા પરના જૂના સ્ટ્રક્ચર્સને ને ભારે વરસાદ અને ચોમાસા ને પરિણામે નુકસાન થયેલા બસો અગિયાર નાળા પુલોના મજબૂતીકરણ અને મરામતના કામો રૂપિયા મંજૂર કર્યા છે તો આ હતા આજના મુખ્ય સમાચાર મળીશું નવા વિડીયો નવી અપડેટ સાથે ત્યાં સુધી અમારી ચેનલ ને અને સબસ્ક્રાઈબ કરી દેજો